દોસ્તો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજે અમે તમારા માટે ટ્રેન્ડિંગ કલેક્શન લઈને આવ્યા છે. જોઈ શકો છો મિત્રો, કોટન બેઝની સાડી રહેવાની છે. કપડું એકદમ સોફ્ટ સિલ્કમાં રહેવાનું છે. જોઈ શકો છો મિત્રો, બધા જ અલગ કલર છે, સિંગલ સેટ જ અવેલેબલ છે. જો આમાં તમને કોઈ પણ કલર કોમ્બિનેશન ગમતું હોય તો નીચે કેપ્શન કમેન્ટમાં નંબર આપેલો છે, સ્ક્રીનશોટ પાડી વોટ્સઅપમાં મેસેજ મોકલો. ઘર બેઠા એક સાડી મંગાવો, કોઈ પણ કુરિયર ચાર્જ નથી રહેવાનું, ફ્રી હોમ ડિલિવરી રહેવાની છે. એક પીસ આપણે ઓપન કરીને જોશું મિત્રો, જોઈ શકો છો, કપડું એકદમ સોફ્ટ રહેવાનું છે. જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તથા અમારી દુકાનની વિઝિટ કરવા માગતા હોય તો અમારી દુકાન શ્યામધામ ચોક, નાના વરાછા, Harikrushna bandhani ક્રિએશન આવેલી છે. એકવાર અવશ્ય મુલાકાત લ્યો મિત્રો. ચલો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં. Thank you.